રાજકોટ સ્થિત સમસ્ત મહાજન સંસ્થા ગૌસેવા, જીવદયા અને માનવતાના કાર્યોમાં અગ્રેસર છે. ત્યારે સંસ્થાના ડોક્ટર ગિરીશભાઈ શાહે જણાવ્યું કે ઓગણીસો છન્નુંથી પ્રારંભ કરી તેમણે કચ્છ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન સહિત આઠસો ને પચાસથી વધુ ગામોમાં ગૌચર નિર્માણના કાર્યો કર્યા છે. સમસ્ત મહાજન છેલ્લા ત્રેવીસ વર્ષથી વધુ સમયથી પશુ કલ્યાણ, પર્યાવરણ સંરક્ષણ, ગ્રામ વિકાસ અને માનવ કલ્યાણના કાર્યોમાં સક્રિય છે. તેમણે ઓગણીસ હજાર પાંચસોથી વધુ ગૌશાળા, પાંજરાપોળના નિયમિતપણે આર્થિક સહાય પૂરી પાડે છે. આ ઉપરાંત ગ્રામીણ વિસ્તારોમાં જળ સંચય, સ્વચ્છતા અભિયાન અને પાંચ લાખ વૃક્ષો વાવવાના લક્ષ્ય સાથે વૃક્ષારોપણ જેવા પર્યાવરણ કાર્યો પણ ચાલી રહ્યા છે. સંસ્થા શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે પણ સેવા આપે છે. એકસો એક જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ શૈક્ષણિક સહાય અપાઈ છે, જ્યારે તાત્કાલિક પ્રાથમિક સારવાર અને એમ્બ્યુલન્સ સેવા પણ ઉપલબ્ધ છે. આગામી સમયમાં સમસ્ત મહાજન દેશભરમાં પોતાના કાર્યનો વ્યાપક પ્રચાર પ્રસાર કરશે.
નમસ્કાર. આજનો એવો દિવસ છે, એ દિવસે આપણે બધા ભેગા થઈ રહ્યા છીએ, જે દિવસે હજારો લાખો અબોલ જીવોની કતલેઆમ થવાની ભારતભરમાં શક્યતા છે. મોરોક્કોનો દેશ કે જ્યાં પશુની સંખ્યા ઓછી થવાથી એ દેશે જાહેર કર્યું કે આ વર્ષે કોઈ પણ જાતની પશુ હત્યા નહીં થાય. ભારત સરકારને અભિનંદન આપવા પડે કે ત્રણ જૂન બે હજાર પચીસના શુભ દિવસે આખા ભારત માટે એક એડવાઇઝરી એનિમલ વેલફેર બોર્ડે બહાર પાડી કે ઇલીગલ ટ્રાન્સપોર્ટેશન અને ઇલીગલ સ્લોટરિંગ એ બંને ઉપર સંપૂર્ણ પ્રતિબંધ ભારત સરકારના એનિમલ વેલફેર બોર્ડ તરફથી એડવાઇઝરી ઇસ્યુ કરવામાં આવી અને ભારતના તમામ રાજ્યોમાં એ એડવાઇઝરીનો કડક અમલ થાય તે માટે તે તે રાજ્યોએ પણ એ એડવાઇઝરીનો બહુ સારી રીતે પોતપોતાના રાજ્યો માટે પણ એ એડવાઇઝરી ઇસ્યુ કરી ભારત સરકારની એડવાઇઝરીના આધારે. ગુજરાતની વાત આવે, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તબક્કે હૃદયથી આભાર માનીએ કે બે વર્ષથી ગૌ માતા પોષણ યોજનાના નામે દરરોજ ત્રીસ રૂપિયા પ્રતિ પશુ પ્રતિદિન સબસિડી રૂપે તમામ ઓગણીસો ને બાર પાંજરાપોળ ગૌશાળાઓને ફાળવવામાં આવી રહી છે. કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર વગર સીધું પાંજરાપોળને ડીબીટી, ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફરમાં પૈસા જઈ રહ્યા છે. એનાથી સંસ્થાઓમાં નવી જાન આવી રહી છે.
Bureau report, Janadesh news.